જેઠ શુક્લા દસમી એટલે કે ગંગા દશેરાના પવિત્ર અવસર પર માતા ગંગાનું પૃથ્વી પર અવતરણ થયું હોવાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. આ દિવસે ગંગા માતાના દર્શન અને આરતીનું અનેરું મહાત્મય છે. આપણી સંસ્કૃતિ નદીઓને માતાનો દરજ્જો આપે છે. પ્રભાસ ક્ષેત્રમાં જ્યાં હરણી, કપિલા અને સરસ્વતી નદીઓનો સમુદ્ર સાથે સંગમ થાય છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના બાંધવોની મુક્તિ માટે તર્પણ કર્યું હતું, ત્યારે શાસ્ત્રોક્ત રીતે પરમ પવિત્ર ત્રિવેણી સંગમ પર ગંગા દશેરાની ભક્તિમય ઉજવણી કરવામાં આવી હતી. ત્રિવેણી સંગમ ખાતે ગંગા માતાની અવતરણ પૂજા કરવામાં આવી હતી. દસ કન્યાઓ દ્વારા પવિત્ર ગંગાજળથી શિવજીની પ્રતિમાનો અવિરત અભિષેક કર્યો હતો. ગંગા માતાના અવતરણની પ્રાર્થના ગણવામાં આવતા ગંગા લહેરી સ્ત્રોતના પઠન સાથે બાલિકાઓએ શિવજીનો અભિષેક કર્યો હતો.
સોમનાથ દાદાની કૃપાથી આજે ગંગા દશેરાના પવિત્ર દિવસે અતિ પવિત્ર સ્થળ એવું ત્રિવેણી ઉપર જે સોમનાથ ટ્રસ્ટ દ્વારા આરતીનું, ગંગા આરતીનું જે આયોજન કરવામાં આવેલ, એમાં આજે ભાગ લેવાનો, પરિવાર સાથે ભાગ લેવાનો એક અમૂલ્ય લાવો મને પ્રાપ્ત થયો. આ બધા આપણા જે પ્રજાજનો છે એમની સાથે ખૂબ સરસ આયોજનમાં અમે આ લાભ લીધો અને આજના શુભ પ્રસંગે આપ સર્વેને હું શુભેચ્છા પણ આપું છું.
નિર્મળ ગંગાજળ કળશમાંથી શિવજીની જટાઓ થકી પૃથ્વી પર પડે અને જલાધારી દ્વારા તે જળ ત્રિવેણીમાં સમાય તેવું ઉત્તમ આયોજન સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું, કે જેમાં સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી જેડી પરમાર, ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર શ્રી ડીડી જાડેજા, વેરાવળ સોમનાથ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી પલ્લવીબેન જાની સહિતના મહાનુભાવો તેમજ સામાજિક અગ્રણીઓ દ્વારા શિવજીની પ્રતિમાની તેમજ ત્રિવેણી માતાની શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે પૂજા કરવામાં આવી હતી. તેની સાથે સ્થાનિક તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રહ્મ સમાજ, શ્રી સોમનાથ ટ્રસ્ટ પરિવાર તેમજ મોટી સંખ્યામાં સ્થાનિકો તેમજ જોડાયા હતા અને સંધ્યાકાળે ત્રિવેણી માતાની મહાઆરતી કરવામાં આવી હતી, કે જેમાં બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા.
આજે ગંગા દશેરાનો મહાપર્વ છે. જ્યેષ્ઠ સુદ દસમ અને આજે રવિવાર, અને જ્યેષ્ઠ મહિનાની દસમને દિવસે ગંગા દશેરા ભગીરથીએ પૃથ્વી પર ગંગાજીને અવતરણ કર્યું હતું જીવોના મોક્ષ અર્થે અને જીવોના આત્માને શાંતિ અર્થે ભગીરથે પૃથ્વી ઉપર ગંગાજીને લાવ્યા હતા. ત્યારથી આજે જ્યેષ્ઠ સુદ દસમને દિવસે આ મહાપર્વનો ઉત્સવ થઈ છે. પ્રભાસ ક્ષેત્રમાં આવેલ ત્રિવેણી ગંગાના કિનારે આજે મહાઆરતી, ગંગાજીનું પૂજન ગ્રામજનોએ, ટ્રસ્ટના અધિકારીઓ, કર્મચારીઓ સહિત આજે આ પૂજન કરી અને ધન્યતા અનુભવી છે. ગંગાજીનું અવતરણ નાની બાળાઓ જે દેવી સ્વરૂપ છે એના દ્વારા ગંગાજીનું અવતરણ જે થતું હોય એ પ્રમાણેનું દરેક બાળાઓએ ગંગાજી ભગવાન શિવજી ઉપર અભિષેક કરીને દરેકને યાદી અપાવી, દરેકને સ્મરણ કરાવ્યું કે આજે ગંગાજીનું પ્રાગટ્ય થયેલું છે.
આજે મા ભગવતી ગંગાનું સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર અવતરણ થયું એ દિવસ છે. એ એકમથી દસ દિવસ સુધી એ અવતરણ થયું એટલે દશહરા એમ કહેવાય છે. દસ અહર એટલે દસ દિવસ સુધીનો આ પ્રસંગ છે. આજે આપણે એનો પૃથ્વી ઉપર અવતરણનો આનંદ અનુભવ્યો, એમની પૂજા કરી, એમને આવકાર્યા. ભગવાન શિવના જટામાં સ્વર્ગમાંથી જ્યારે ભગવાનની જટામાં ગંગા માતાજી ઉતર્યા એ પછી પૃથ્વી ઉપર એનું અવતરણ થયું અને સગર રાજાના સાઠ હજાર પુત્રો જેની અવગતિ થઈ હતી એને ઉદ્ધાર માટે એ પૃથ્વી ઉપર અવતર્યા. સગર રાજા અને એમના વંશજો ચાર પેઢી સુધી અતિ તપ તપશ્ચર્યા કર્યા પછી મા ભગવતી ગંગા એ પૃથ્વી ઉપર અવતર્યા અને ભગીરથ રાજાના સમયમાં એ પ્રસન્ન થયા અને ભગીરથ રાજાના આગેવાનીમાં એ પૃથ્વી ઉપર છે પાતાળ સુધી ગયા. આ ત્રિવેણી સંગમ સ્થાન છે. હિરણ્યા, સરસ્વતી અને કપિલા એ ત્રણ નદીઓનો સંગમ અહીંયા સાગર સાથે થાય છે, એટલે ગંગા યમુના જેટલું જ એ પવિત્ર મનાય છે.
આ શુભ પ્રસંગે આપણી સંસ્કૃતિની ધરોહર એવા જલ સ્થાપત્યો સ્વચ્છ અને ગૌરવમય રહે તેના માટે ક્યારેય પણ નદી, કુવા, તળાવ, વાવ કે સમુદ્રમાં કોઈપણ પ્રકારનો કચરો ન નાખવાની અને પ્રકૃતિને લક્ષ્યમાં રાખીને પૂજા કાર્ય કરવાનો તમામે સંકલ્પ લીધો હતો. સોમનાથ ટ્રસ્ટના નિર્મલ સોમનાથ અભિયાન અંતર્ગત તૈયાર કરવામાં આવેલ સેલ્ફી પોઈન્ટ પર સંકલ્પ સાથે લોકોએ સેલ્ફી લઈને વીજાણુ માધ્યમો પર પણ ધર્મ અને પ્રકૃતિ રક્ષણનો સુગમ સંદેશ આપ્યો હતો. જે બાદ મહાઆરતી પછી તમામ ભક્તોને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ગંગાજલની મહાદેવનો અભિષેક કરનાર બાળાઓને ટ્રસ્ટ તરફથી પુરસ્કાર અને પ્રસાદ આપીને વિદાય આપવામાં આવી હતી. રિપોર્ટર દીપક જોશી, ગીર સોમનાથ, પ્રાચી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.